છોટા ઉદેપુર જિલ્લામાં થતી ચોરીઓની ઘટનાને લઈને એસપીની પ્રેસ કોન્ફરન્સ લોકો ના ગભરાવામાં પોલીસ વડાએ કરી અપીલ મધ્યપ્રદેશની બોર્ડર ઉપર સઘન ચેકિંગ સાથે પોલીસ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે સ્ટોરી રિપોર્ટ બાય ઇમરાન સિંધી આજે આપ પત્રકાર મિત્રોને બોલાવવાનું કારણ એ છે કે છેલ્લા સાતથી આઠ દિવસથી છોટા ઉદેપુર જિલ્લામાં અમારી સામે કેટલીક રજૂઆતો આવી છે કે રાતના સમયમાં ઘરફોડ ચોરી કે વાહન ચોરીના બનાવો ખૂબ વધી રહ્યા છે અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે નવથી દસ વાગ્યાની વચ્ચે જે એક જગ્યા ઉપર કેટલાક તોડો ચોરોનું તોડું ચારથી પાંચ માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે પબ્લિક એની પાછળ ગઈ પોલીસ પણ ગઈ તોડું ભાગી ગયું એટલે આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સેચ પણ ગભરાવાની જરૂર નથી અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રીક રીતે કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે અને તમારા વિસ્તારમાં તમારા ત થાણા અધિકારીઓ લોકલ આગેવાનોને મળીને આજે મિટિંગ કરશે તમારા લોકો તરફથી ફીડબેક લઈને જે જે જગ્યા ઉપર અમારા નાઇટના જે પોઈન્ટ છે એ વધારવામાં આવશે અને આ જે કૃત્યો કરી રહેલા લોકો છે એને ટૂંક સમયમાં ખૂબ ઝડપથી ઝડપી પાડવામાં આવશે અને એમની સામે સ્ટ્રોંગ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશેની પાછળ એ લોકોની પાછળ જે વિડીયો છે એમ એ લોકોની પાછળ અમારી ટીમો લાગી છે ગઈકાલે એક મોબાઈલના દુકાનની ગરફોડ ચો ચોરી નોંધાઈ છે તેના પણ વિડીયો મળ્યા છે એની પાછળ અમારી ટીમો કાર્યરત છે સાથે સાથે મારી પ્રજાજનોને વિનંતી છે કે પોલીસ હોમગાર્ડ જીઆરડી તમામ લોકો તમામ તંત્ર તમારી સુરક્ષા માટે તમારી મિલકતની સુરક્ષા માટે કાર્યરત છે કોઈપણ સંજોગોમાં આવા કોઈ ચોરી સંબતે તમને કંઈ જાણકારી મળે તો પોલીસને જાન જ્ઞાન પર મૂકો કોઈપણ રીતે કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરો અન્યથા આપને પણ કાયદાકીય જોગવાઈમાં અને કાયદાકીય પ્રક્રિયામાં ફસાવવાનો અને પરેશાન થવાનો વારો આવશે